નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. લોકમંચમાં આજે વાત કરવી છે ચોમાસાની, વરસાદની અને ખાસ તો ખેડૂતોની સ્થિતિની, કારણ કે જે પ્રમાણે વરસાદ વરસ્યો છે એમાં બે વસ્તુ સામે આવે છે કે પહેલી વસ્તુ તો એ છે કે ખેડૂતોને ઉપયોગી વરસાદ છે. બીજી વસ્તુ એ છે કે જ્યાં જ્યાં વરસાદ વરસ્યો છે અમુક જિલ્લાઓમાં એ ખેડૂતોને ક્યાંક નુકસાન કરતા છે, કારણ કે મેઘરાજાએ ગુજરાતના ઘણા વિસ્તારોને વરસાદથી તળબતોર કર્યા છે. અને બીજું કે વાવણી લાયક વરસાદ પડવાથી ખેડૂતોએ વાવેતરના પણ મંડાણ કરી દીધા છે અને ખેડૂતોએ મગફળી, કપાસ, કઠોળના પાકનું વાવેતર કર્યું છે. પરંતુ જે ઉનાળુ વાવેતર હતું, એવું કહેવાય છે કે ઉનાળુ વાવેતર હોય એ ખેડૂતોને થોડું નુકસાન ચોક્કસ છે અને જો વધારે વરસાદ હજુ પણ વરસે તો ખેડૂતોનો જે ઉનાળુ પાક છે એને નુકસાન થવાની પણ વાત છે. અને ઘણા બધા જિલ્લાઓમાં, બોટાદ જેવા જિલ્લાઓમાં 15 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે, એટલે એને લઈને પણ ખેતીમાં વ્યાપક નુકસાન છે. ધંધુકાની વાત કરીએ તો ધંધુકાના ખેડૂતો અતિવૃષ્ટિને કારણે હેરાન પરેશાન છે અને તાત્કાલિક સર્વે કરવામાં આવે, નુકસાનની ભરપાઈ કરવામાં આવી પણ ક્યાંક માંગ છે, કારણ કે વાવણીનું નુકસાન સાથે ડ્રીપ ઇરિગેશન, તાર ફેન્સિંગ, ખેતરોના ધોવાણ થયા છે ઘણી બધી જગ્યાએ, એટલે ખેડૂતો અપેક્ષા રાખી રહ્યા છે અને એને જ લઈને અમરેલીમાં જમીન ધોવાણ થયું એ મામલે ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે કે આ ખેડૂતોનો નુકસાન ભરપાઈ થાય, એમનો સર્વે થાય, એમને વળતર મળે. એટલે વ્યાપક વરસાદ ખેડૂતો માટે કેટલું વરદાન, આ વિશે લોકમંચમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા SHAILESH PARMAR મારી સાથે છે. શૈલેષભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ કોંગ્રેસના પ્રવક્તા તરીકે SHAILESH THAKKAR મારી સાથે છે. શૈલેષભાઈ, આપનું પણ સ્વાગત લોકમંચમાં. જી SHAILESH PARMAR, શરૂઆત આપનાથી કરીએ કે જે પ્રમાણે 15 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે બોટાદ ને અમરેલીમાં અને એ જિલ્લાઓમાં નુકસાન ઘણું બધું છે. મેં કહ્યું એમ કે વાવણીને લઈને ડ્રીપ ઇરિગેશનથી લઈ તાર ફેન્સિંગ, કેટલીક જગ્યાએ જમીનો થયું છે અને આ ખેડૂતોની માંગ છે કે અમને વળતર આપવામાં આવે. શું અપેક્ષા સરકાર પાસેથી રાખી શકાય?
જુઓ, અત્યારે વરસાદની સિઝન છે અને લગ્ન હોય ત્યારે ઢોલ વાગે એ લાગે સારું. એટલે અત્યારે વરસાદ આવે, અષાઢી બીજ પણ હમણાં નજીક આવે છે, અખાત્રીજ ગઈ છે, ખેડૂતોએ પોતાના ખેતરને વાળી ચોળીને સાફ કરી અને જે રીતે મેહુલિયાની રાહ જોતા હોય કે આવરે વરસાદ, હેવરિયો પ્રસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, એ પ્રમાણે ખેડૂત જગતનો તાત રાહ જોતો હતો. અને એ જ પ્રમાણે હવામાન ખાતાએ આગાહી કરી હતી અને બીજા આગાહીકાર જે છે અંબાલાલ પટેલ, એમણે પણ આગાહી કરી હતી. એટલે આગાહીના અંતે જે પ્રકારની આગાહી હતી, જે પ્રકારનો વર્તારો હતો, એવો જ વરસાદ આવી રહ્યો છે, એનો આનંદ છે. અને આનંદની સાથે ખેડૂતોને અત્યારે ક્યાંય નુકસાની થાય એવી કોઈ સંભાવના છે નહીં. અને એમ છતાં પણ કોઈ ખેડૂતોનો એપીએમસીમાં માલ પડ્યો હોય છે અને બગડી ગયો હોય છે કોઈ. હાલો,
હાજી હાજી, બોલો બોલો.
હા, કોઈ ખેડૂતનું માનો કે ખેતરમાં માલ પડ્યો છે, એને શેડની વ્યવસ્થા નથી ને બગડી ગયો છે, અને કોઈ ખેડૂતને વધારે પડતો વરસાદ ધોધમાર આવી જાય અને બારે મેઘખાંગા થાય, એ પ્રકારનો વરસાદ આવે ને પછી કઈ તકલીફ થાય, તો એ માટે પણ અમે સરકાર તરીકે અમારી ફરજ પણ આવે છે અને ફરજની સાથે સાથે અમારી જવાબદારી પણ છે કે અમે સરકારમાં બેઠા છીએ અને ખાસ કરીને ડબલ એન્જિનની સરકારમાં બેઠા છીએ. અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ ચાલે છે, બે વિધાનસભાની પણ ચૂંટણીઓ ગઈ, એમાં પણ થોડો થોડો ઝરમર ઝરમર વરસાદ હતો જ, પણ તો પણ ખેડૂતોએ હોશે હોશે મતદાન કર્યું છે અને ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ હોશે હોશે મતદાન કરશે. આજે જે જગતનો તાત અને ખેડૂત છે એ એની આવક બમણી કરવા તરફ જઈ રહ્યો છે. ખેડૂત પોતે જ્યારે ખેડૂત પોતાની જણસ એક્સપોર્ટ કરતો હોય, ખેડૂત પોતાની જણસનો ભાવ જે ધારે એવો લઈ શકતો હોય, એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ આપવાની વાત હોય, સરકારને જ્યારે પણ કહે છે ત્યારે આપણે આપીએ છીએ. ખેડૂતો માટે કિસાન સન્માન નિધિના મારફતે અધ 2.5 લાખ કરોડની સહાય કરવાની વાત હોય કે ખેડૂતોને ખાતર મારફતે 2.5 લાખ કરોડની અધ સહાય કરવાની વાત હોય કે ખેડૂતને જે કાંઈ જોઈએ, ખેડૂતને રાત્રે સપનું આવે ને તો એ સપનું સવારમાં સાકાર થઈ જશે એવો પણ એમને દ્રઢ વિશ્વાસ છે. ખેડૂતોના ખેતરમાં ડેમના માધ્યમથી 113 જેટલા ડેમો સૌરાષ્ટ્રના ભર્યા છે, એ ડેમોના માધ્યમથી, ખેત તલાવડીના માધ્યમથી અને ચેક ડેમના માધ્યમથી ખેડૂતોના ખેતરમાં પાણી પહોંચ્યું છે. એટલે ખેડૂત તંતણ પાક લેતો થયો છે અને વરસાદ જેટલો આવે એટલો આવવા જ ગયો, પછી પાછો વરાપ થશે, બે ત્રણ દિવસ વરાપ થાય એટલે ખેડૂત પોતે વાવણી કરી લે, વાવણી કરી લે, પાછો વરસાદ આવે એટલે પાછું વ્યવસ્થિત થઈ જાય, એટલે ખેડૂતનો જે કાંઈ કાર્યક્રમ છે એ પૂરો, જગતનો તાત રાજી, એટલે મબલક પાક ઉત્પન્ન થાય.
ચલો, બિલકુલ. એટલે શૈલેષ ઠક્કર, આપે સાંભળ્યું ને કે જે પ્રમાણે ખેડૂતોની વાત કરી છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ખેડૂતોની હામી છે, ખેડૂતોના ઉદ્ધારક છે, એમના રાજમાં ખેડૂતો સમૃદ્ધ બન્યા છે એ વાત આવી રહી છે. એટલે એમણે ઘણી બધી વાત કરી કે ખેડૂતો હવે જણસ એક્સપોર્ટ કરતા થયા છે, મિનિમમ સપોર્ટ પ્રાઇસ એમએસપી આ સરકારે આપી છે અને ખેડૂતોને આપી રહ્યા છે. સાથે જ એમણે કહ્યું કે કિસાન સન્માન નિધિની વાત કરી, સાથે જ ખાતર માટેની સહાયની વાત કરી. એટલે ખેડૂતોના સપના આ સરકારે સાકાર કર્યા છે અને એટલે જ લગભગ એમનું કેવું છે કે 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
જગતના ખેડૂત અત્યારે દુખી છે. આપણે દેખાય છે, તમે મીડિયા દેખાડો છો, વિરોધ પક્ષ તો કહે કે ચલો ભાઈ દુખી છે, પણ તો એ તમે મીડિયા તો સાચા છો ને.
લો.
અમારા શૈલેષ પરમાર મીડિયાને પણ ખોટા માને છે, ખેડૂતને પણ ખોટા માને છે અને અમને પણ ખોટા માને છે કે ભાઈ ખોટે ખોટું હાંક્યા કરે છે. પણ હકીકતમાં તમે ખેડૂતની હાલત જો, જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કે 2021ની અંદર ડબલ આવક થશે, ખેડૂતની ડબલ આવક થશે, તમે બતાવો કઈ ડબલ આવક થઈ? 1900 એટલે 2015-17ની અંદર અમારે ડાંગર અને ઘઉં 440 ને 430 ને 450 રૂપિયા વેચાતા હતા. અત્યારે 2025 ચાલે છે. તમે માર્કેટમાં જાઓ 510 ને 520 ને 540, ફક્ત 100 રૂપિયા વધ્યા, 20% વધારો થયો. ક્યાં ડબલ આવક થઈ? ખાતરના ભાવ એ વખતે 600-700 રૂપિયા થેલી ચાલતી હતી, અત્યારે 1400 રૂપિયા 1300 રૂપિયા ચાલે છે. ક્યાં ડબલ થયા ભાવ? બિયારણ લેવા જાઓ, દવાઓ લેવા જાઓ તો એ વખતે 900 રૂપિયાની 800 રૂપિયાની બોટલો આવતી હતી. અત્યારે શું છે? અત્યારે 1400 1500 રૂપિયાની બોટલ આવે છે. એટલે ડબલ થયા છે. શૈલેષભાઈને કહેવાનું છે કે તમારી સરકારમાં ડબલ થયા છે, પણ જો બિયારણના ભાવ ડબલ થયા છે, દવાઓના ભાવ ડબલ થયા છે, ઓજારોના ભાવ ડબલ થયા છે, પણ જે હકીકત છે કે જે અમારી જણસ છે એના ભાવ ડબલ નથી થયા મારા ભાઈ. અત્યારે વરસાદ ચાલુ છે, વરસાદની અંદર જે અમારી જણસ મૂકી છે ને એ પણ તમારા એપીએમસી ના જે છે ને ચેરમેનો એ પણ સાચવી નથી શકતા. આ સાણંદની અંદર ડાંગર પલળી ગઈ, ગોંડલના માર્કેટની અંદર પણ ઘણું બધું પલળી ગયું, રાજકોટની અંદર પણ ઘણું બધું પલળી ગયું. એટલે ડબલ આવકની વાતો ના કરશો. તમે ખેડૂત જગત તાતનો સર્વે કરવાની વાત કરી છે ને, એ સર્વે કરો.
પણ શૈલેષ ઠક્કર જે પ્રમાણે વાત કરી કે કિસાન સન્માન નિધિ ખાતર માટે સહાય આપવામાં, ટ્રેક્ટર પર સાહેબ સબસિડી આપવામાં આવે છે, ખેતીના સાધનો પર સબસિડી આપવામાં આવે છે.
અરે 2000 રૂપિયા અરે આપવામાં આવે છે સાહેબ, કે ભાઈ કમલમમાંથી કે ઝાડ નથી ખંચેરતા, કે ઉપરથી કે બીજેપી વાળા ઝાડ નથી ખંચેરતા, ટેક્સના પૈસામાં આપવામાં આવે છે. તમારો મારો ટેક્સ નથી લેતા ખેડૂતોનો? બોલો, ટેક્સના પૈસામાં આપવામાં આવે છે શૈલેષભાઈ, અને ટેક્સના પૈસામાં જ આલે છે એ લોકો. તો એ કહું છું કે 16 17 17 18 18 19 18 19 20, 4 મહિનાની અંદર 650 કરોડ રૂપિયા જે વીમા કંપની જે ભાગી ગઈ છે, જે ચમરબંધીને છોડવામાં નહીં આવે, ક્યાં ગયા એ લોકો? સુરેન્દ્રનગરનો પાક વીમો ગણો કે ગુજરાતની અંદર ઘણી જગ્યાએ પાક વીમો બાકી છે, હજુ એનું પ્રીમિયમ ભર્યું છે, એનો ક્યાં ગયો વીમો?
ચલો નાગજીભાઈ, જે પ્રમાણે ખેડૂતોની વાત થઈ રહી છે, અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક વરસાદ વાવણી લાયક છે અને વાવણી કરી હોય તો એનો ઉપયોગી પણ છે, ક્યાંક જમીનોના ધોવાણ થયા છે, ક્યાંક ફેન્સિંગને નુકસાન થયું છે, ઘણી બધી વાતો છે. એની વચ્ચે આપનું શું માનવું છે કે ખેડૂતોની પરિસ્થિતિ છેલ્લા 10 વર્ષમાં જોઈએ તો કેટલો સુધારો આવ્યો છે અથવા હજુ ખેડૂતોને શું જોઈએ છે?
નમસ્તે દિલીપભાઈ.
જી.
એક ખેડૂત તરીકે વાત કરું તો અમારે કાઠિયાવાડમાં એક કહેવત છે કે મેવલા વિરહા ભલા.
હમ
એટલે અને એમાંય એમ માનો 15 જૂનની આજુબાજુ વાવણી થાય એ તો અમારે માટે બહુ સારું કહેવાય. હવે હું વિસાવદર તાલુકાથી બિલોંગ કરું છું તો અમારે તો મે મહિનાની 15 તારીખથી વરસાદના 2-3 રાઉન્ડ આવી ગયા, નદીઓ પૂર આવી ગયા. એટલે ઘણું બધું જે મગફળીનું ઓરવીનું વાવેતર કરવાનું હતું એ ઘણું બધું થઈ ગયું છે. પછી જે લોકો બાકી હતા એને 15મી જૂનનો જે વરસાદ છે ને એ અમારા માટે બહુ ફાયદાકારક છે. અને ખેડૂતો કાલે ખૂબ મતદાન કર્યું અમારી બાજુ અને અત્યારે પાછા વાવણીના કાર્યમાં જોતરાઈ ગયા છે. એટલે આગોતરું જે વરસાદ પડે ને એ કુદરતી ભેટ કહેવાય, નહીતર કાયદેસર આદરાનો વરસાદ 22 તારીખ પછી હોય અને એનાથી જેટલું વહેલું થાય ને અમે ઓરવીનું આવીએ એટલા માટે કે ઉત્પાદન વધે. જમીન છે ને એ માતાના ગર્ભ જેવી છે. જમીનની ગરમી અને પેલો વરસાદ અને એની અંદર જે બિયારણ મુકાવે એના અંકુર ફૂટે ને તો આમને સવાયું ઉત્પાદન આવે એવું અમારા ગઢિયા કહેતા. એટલે વરસાદ તો કુદરતી રીતે સારો થયો છે, લોકોને ફાયદો પણ થયો છે. અને આમ જોઈએ તો ઘણા ઘણા બધા વર્ષો પહેલા અમે વિસાવદરનું પોઈન્ટની વાત કરું ને સાહેબ, દર વર્ષે 100-100 ઇંચ વરસાદ ખાબકે છે. એટલે મારા અંદાજ મુજબ તો જે કોકણ પટ્ટો પેલા દક્ષિણ ગુજરાત સુધી હતો એ હવે દક્ષિણ સૌરાષ્ટ્ર સુધી પણ પહોંચી ગયો હોય એવું લાગે છે. એટલે ઘણા વર્ષોથી આ કુદરતની મહેર છે વરસાદ બાબતમાં.
કુદરત મહેર છે, સાચી વાત છે, પણ જે પ્રમાણે બોટાદ ને અમરેલીમાં 12-12 15 ઇંચ અને 18 ઇંચ જે વરસાદ વરસ્યો છે ત્યાંના ખેડૂતોને જે નુકસાન થયું છે એમને ક્યાંક વળતર આપવાની માંગ છે.
અને હા
તો શું માનવું છે કે ખરેખર જ્યાં આ રીતે અતિવૃષ્ટિ જેવું વાતાવરણ જોવા મળે છે ત્યાં ખેડૂતોને વળતર મળવું જોઈએ કે શું માનવું છે આપ?
હા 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 ચોક્કસ મળો. એનું કારણ હું તમને કહું કે હવે ઇંચમાં વરસાદ નથી પડતો, ફૂટમાં પડે છે.
હમ
એટલે જે કઈ ધારણાઓ હોય છે, માની લો કે હમણાં સાવરકુંડલાનું અમરેલી સાઈડનું હું ક્યાંક જોતો હતો તો નદીઓમાં પૂર આવ્યું, નદીઓમાં પાણી હમતું નહોતું એટલે ખેતરોમાં પાણી પીડ્યા. હવે ન્યા માની લો કે અમે ખેડૂતની ભાષામાં જમીનની ઉપલી સપાટીને પાહ કહીએ, એ પાહ બનવામાં દિલીપભાઈ લાખો વર્ષો વ્યા જાય.
અચ્છા.
એની અંદર કુદરતે સૂર્યપ્રકાશ દ્વારા જમીનની માટીની જે પેદા શક્તિ હોય એને ગરમી આપી અને જે કઈ થયું હોય એ લાખો વર્ષોના હિસાબે પાહ બને ને એને હિસાબે તમે જોજો ઘણા ખેડૂતો કહેતા હોય છે કે અમે એટલા વર્ષ લસણનું ઉત્પાદન કર્યું પણ હવે થતું નથી. શા માટે? કારણ કે એમાં એના તત્વો શોષાઈ જતા હોય છે. એટલે કુદરતી રીતે જે આ વરસાદ પડે અને સાઈડમાં નીકળી જાય તો પાહનું ધોવાણ થાય. ધોવાણ થયા પછી એ જે સરેરો પડ્યો હોય, જે ધોવાણ થયું હોય ખેતરમાં, એ ધોવાણ તો ખેડૂતો ભાગ્યે જ, કારણ કે એને તો બીજા લેવલ કરે ટ્રેક્ટરોથી બીજે વર્ષે ત્યારે એનો મેળ પડે. એટલે આ વર્ષનું ચોમાસું જે કાંઈ વિસ્તારમાં નુકસાન થયું હોય તો સરકારે સહાનુભૂતિપૂર્વક એમનો નુકસાનનું વળતર આપવું, એવું શૈલેષભાઈને મારી ગુજારિશ છે કે ભાઈ તમે સરકાર સુધી આવા કોઈ ખાસ સ્પેસિફિક એરિયામાં નુકસાન થયું હોય તો એનું ધ્યાન દેવું જરૂરી છે.
શૈલેષભાઈ, માનો છો કે પેસિફિક એરિયામાં નુકસાન થયું હોય તો સરકારે ધ્યાન આપવું જોઈએ, એનો સર્વે થવો જોઈએ અને એનું વળતર ચૂકવવું જોઈએ? એ વસ્તુ બીજી છે કે અગાઉ સર્વે કરેલા છે અને વળતર નથી ચૂકવાયા, હજુ પણ ખેડૂતો એ માંગણી કરી રહ્યા છે અને છતાં પણ તમારી દરિયાદિલી તમે બતાવો. નાગજીભાઈને કહી, નાગજીભાઈ કહી દો તો આપની વાત, પછી હું શૈલેષભાઈ જોડું.
હા, હવે એક બીજી વસ્તુ બની રહી છે 2-3 વર્ષ થયા કે વરસાદનું પ્રમાણ એટલું બધું વધ્યું છે, એટલે મને તેમ છે એક સર્વે થાય ને તો બીજું જોરદાર વરસાદ પડી જાય, ક્યાંક બીજું નુકસાન થઈ જાય, પેલું ભૂલાઈ જાય પાછું ત્રીજું નુકસાન થઈ જાય.
હમ
એટલે ચોમાસું જે ક્લાઇમેટ ચેન્જ નો ભોગ છે ને ખેડૂતો, એમાં તો કોઈ કશું ના કરી શકે.
હમ
સરકારે શું કરે, ચાલો હજી તો આ પૂરું થયું હોય તો ક્યાંક બીજે આવી ગયું હોય, પણ એની સહાનુભૂતિ જો ખેડૂત છે ને જગતનો તાજ કહેવાય છે, એને જે મહેનત કરી પરસેવો પાડીને એમાંથી જે નીકળે છે એમાં એક એનું ગુજરાન ચાલતું. એક સામાન્ય સીધી સાહેબનો સમય લઉં છું હું, પણ
સાંભળો, તમે કહો છો એ વાત ક્લાઇમેટ ચેન્જને કારણે આ બધું થાય છે, પણ એટલે જ કેન્દ્ર સરકાર તરફથી કેલેમિટી ફંડ મળે છે.
હા
અતિવૃષ્ટિ હોય, કુદરતી આફતો હોય તો એ ફંડ કેન્દ્ર સરકાર આપે છે, રાજ્ય સરકારનું અલગ.
હા,
તો પછી એ ફંડ તો છે, એમાં તો કોઈ ખેડૂતોને સહાય મળતી.
મને ખ્યાલ એસડીઆરએફ અને એનડીઆરએફ ની સહાયો હોય છે. હવે સ્પેસિફિક તકલીફ ક્યાં છે કે એનો સર્વે થાય અને પેલું બધું થાય ને તો બીજું આવી ગયું હોય, એટલે પછી બીજા ધ્યાન જતું રહે છે. પણ જે આખો છેલ્લા 2-3 વર્ષથી અમે જોઉં છું તો તેથી ચાલુ થયું છે આ, તો વાવાઝોડું આવે કે વરસાદ આવે, ઓલું થાય પેલું થાય, નુકસાન થાય અને દરેક એરિયામાંથી રાડ પડે. પણ કૃષિ ખાતાને એક એનું પેલું બનાવવું જોઈએ એવું ચોક્કસપણે માનું છું. સાહેબ એક વાત કરી દઉં વારે વારે આર્થિક રીતની કે પેલા કોંગ્રેસની સરકાર હતી ને ત્યારે પાક વીમા આયોજન હતું, મને ખાસ ખ્યાલ છે, અને એ તમામ ફંડ છે ને સરકાર પાસે હતું. એટલે માની લો કે જે નુકસાન ગયું હોય એ સરકાર ધ્યાન. અત્યારે પોઝિશન વચેટિયા કંપનીઓ કોઈ માની લો વળતરમાં આવે તો જ્યાં સુધી પહોંચવું હોય ત્યાં સુધી પહોંચે નહીં. અને સર્વેના રિપોર્ટ માટે ડિજિટલ ઇન્ડિયાનું આ વર્ષે ભાજપ સરકારે એક સારું પેલું કર્યું છે. ડિજિટલ ઇન્ડિયા મીન્સ ખેતી માટેની વાત કરું, પેલી નહીં કે સેટેલાઇટથી જે કઈ સર્વે થતા હોય એ સર્વે કરવા, અથવા ગામ દીઠ એક છોકરો નીમવાની વચ્ચે વાત આવી હતી કે ભાઈ ક્રોપની દરેક ગામમાં એક એક છોકરાને જેમ આપણે
વાતો હકીકતમાં પરિણામી કે હજુ વાતો વાતો જ છે, કાગળ ઉપર જ છે?
હા, 6 મહિના પહેલા સ્કીમ આવી હતી ત્યારે મેં ભાજપના વખાણ પણ કર્યા હતા. અને હું પોતે એવું ઈચ્છતો હતો ઘણા સમયે એક ગામમાં ગામ મિત્ર તરીકે એક છોકરો હોય અને જે નુકસાનીનું થયું હોય કે બીજા જે કાંઈ સર્વે ખેતી લાયક હોય, જેમ ગ્રામ સેવક કામ કરે એની જ અવેજીમાં એક બીજો છોકરો આ બધું જોવે અને સરકાર તરફ ધ્યાન, એની જે મશીનરી છે અહીંથી દિલ્હી છે કે ગુજરાત સુધી ગાંધીનગર સુધી પહોંચાડવાની, એ લીક જો થાય તો ગામડાને થતું નુકસાન સત્વરે સરકાર ચૂકવી શકે આવી પરિસ્થિતિનું ઉત્પાદન.
શૈલેષ, ક્લાઇમેટ ચેન્જ, નાગજીભાઈ એ પણ વાત કરી, સાથે એમણે કોંગ્રેસની પણ વાત કરી કે કોંગ્રેસમાં ચોક્કસ જે ફંડ હતું એ સરકાર પાસે રહેતું હતું.
હા,
અત્યાર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વચેટિયાઓ માલામાલ થાય છે. ખેડૂત ઉત્પાદન કરે, મજૂરી કરે, ધરતી ચીરીને પાક પેદા કરે, છતાંય સમૃદ્ધ ના થયો. ડબલ આવક તો નથી કરવી. શૈલેષભાઈ, સમૃદ્ધ નથી થયો.
હા, નાગજીભાઈ ખૂબ સરસ વાત કરી, એક પછી એક વાત ખૂબ ખરેખર એક ખેડૂતને શોભે એવી વાત કરી છે ને. નાગજીભાઈની તમામ વાત સાથે હું સહમત છું. એમણે મેહુલા તો વર્હ્યા ભેલા ભલા એ કીધું, એનો પણ આનંદ છે કે ભાઈ વરસાદ તો આવે એ જ ગમે, અને આગોતરો વરસાદ છે આ અત્યારે વર્ષે છે આગોતરો, આગોતરો વરસાદ સારો, પાછોતરો વરસાદ નહીં સારો. નાગજીભાઈ, પાછોતરો વરસાદ જે છે એ નુકસાન કરે.
હા, બરાબર.
એવી જ રીતે લીલો દુષ્કાળ સારો, સૂકો દુષ્કાળ નહીં સારો.
હા, દુષ્કાળ.
લીલા દુષ્કાળ હોય ને તેમાં સરકારે કઈ કરી શકે ને ખેડૂતે કઈ કરી શકે, પણ સૂકા દુષ્કાળમાં તકલીફ થાય.
વાત બહુ સરસ.
એટલે અને બીજું ક્લાઇમેટ ચેન્જની વાત કરી છે, એના કારણે તડકા પડે તો તડકા વધારે પડે, ઠંડી પડે તો ઠંડી જ વધારે પડે છે, અને વરસાદ પડે તો કઈ ક્યારેક કમોસમી ના તે એવું
હા હા, એ
શૈલેષભાઈ, વાતો થઈ રહી છે, મારી વાત મુદ્દાની સાંભળો.
બધું આવ્યા કરે.
વાતો બહુ સરસ ડાઈ ડાઈ વાતો થાય છે. ભાઈ, એમણે એમ કહ્યું કોંગ્રેસના શાસનમાં ફંડ સરકાર પાસે રહેતું હતું, ખેડૂતને મળતું હતું. તમારી સરકારમાં વચેટિયાઓ કમાય છે, ખેડૂતને નુકસાન જાય છે અને તમે ડબલ આવક નથી કરી શક્યા. ખેડૂતને સમૃદ્ધ કરો તોય બહુ છે, ખેડૂતનું નુકસાન ભરપાઈ કરો તોય બહુ છે, સર્વે કર્યા પછી એમને આપો ને સર્વે જેટલું તોય બહુ છે.
જુઓ, જ્યારે જ્યારે જ્યાં જ્યાં નુકસાન થાય છે ત્યાં તરત જ સર્વે પણ થાય છે. હમણાં નાગજીભાઈ કીધું એમ ડિજિટલ સર્વે પણ થાય છે. તાઉતે વાવાઝોડામાં પણ સર્વે કરી અને રકમ સીધી ડીબીટી ના માધ્યમથી ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર, એટલે રૂપિયો મોકલે ને તો હોય હો પૈસા પહોંચતા હતા. રાજીવ ગાંધી કહેતા હતા કે 1 રૂપિયો મોકલું છું અને 15 પૈસા પહોંચે છે, એટલે ત્યારે વચેટિયા ખાઈ જતા હતા. હવે તો વચેટિયા નાબૂદી અભિયાન દિલીપભાઈ ચાલુ કર્યું છે, એટલે હવે એ વચેટિયા વાળી વિષય એ મહદઅંશે ખૂબ ઓછો થઈ ગયો છે. અને બમણી આવકની વાત કરો છો તો બમણી આવક કરવા તરફ જઈ તો રહ્યા છીએ. ખેડૂત તંતણ પાક લેતો હતો, પેલા તો ખેડૂત ખેતી નહોતા કરતા અને ખેતીમાં કઈ બચતું નહોતું, એટલા માટે તો બધા સુરત વયા ગયા હતા સૌરાષ્ટ્રના ખેડૂતો. અને આપણને ખબર છે ખેતીમાં તો બિયારણ જોઈએ, ખાતર જોઈએ, મજૂરી જોઈએ, ટ્રાન્સપોર્ટેશન જોઈએ, આ બધું પૂરું થાય અને પછી વધે તો ખેડૂતને મળે. અને એમાં પણ ખેડૂત માટે તો કહેવાય છે કે રોજ ખાય, મોર ખાય, ઢોર ખાય, સાહુકાર ખાય, વધે તો ખેડૂત ખાય.
ચોર ખાય, ચોર ખાય,
આ બધી પરિસ્થિતિ હતી. એટલે હવે સારું છે. પેલા જે રીતે ખેતરમાં ઘરાતું નહોતું એવું નથી, પણ ક્યાંય નુકસાન થયું હશે, ક્યાંય તકલીફ થઈ હશે તો એનો સર્વે થશે અને સહાય આપવાની થશે તો પણ સરકાર આપશે.
શૈલેષ ખાય, મોર ખાય. શૈલેષ, સાંભળો સાંભળો શૈલેષભાઈ, બહુ સરસ વાતો એક પ્રવક્તા તરીકે કરો છો, પણ ચોર ખાય મોર, ઢોર ખાય, મોર ખાય, ચોર ખાય એ શબ્દ ભૂલી ગયા તમે.
સરકારનું મન ખુલ્લું છે, સરકારની નીતિ અને નિયત સાફ છે.
હા,
30 વર્ષથી તમારી દાયકાની સરકાર છે શૈલેષભાઈ, એ તો બોલો.
શૈલેષભાઈ પાછા વળી જાઓ, વચમાં નહીં, વચમાં નહીં. હા દિલીપભાઈ,
હા બોલો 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 શૈલેષ.
હા, એટલે જે પ્રકારની નહીં, જે પ્રકારની વાતો અત્યારે થઈ રહી છે કે ભાઈ ખેડૂતોને આમ છે ને ખેડૂતોને તેમ છે, પણ એમ છતાં પણ ભૂતકાળમાં જે પરિસ્થિતિ હતી એની કરતા ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે ખૂબ સારી છે. અત્યારે વીઘાના ભાવ જો તો પણ એટલા બધા છે, ખેતીમાં પણ એટલું મબલક પાક લેતો થયો છે. બાગાયતી ખેતીમાં માનો કે દાડમની ખેતી હોય, કેરીની ખેતી હોય કે હાલો.
ચલો શૈલેષ, ઓકે ઓકે, એક મિનિટ SHAILESH PARMAR, એક મિનિટ શૈલેષ ઠક્કર, જે તમે કહ્યું ને કે મને યાદ આવ્યું કે 3 દાયકાથી એમની સરકાર છે, 30 વર્ષથી એમની સરકાર છે, કેમ છે શૈલેષભાઈ ઠક્કર એ ખબર નથી? કારણ કે ખેડૂતોનું સમર્થન છે આ સરકારને, ખેડૂતો માટે આ સરકારે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે, ખેડૂતોને નુકસાન હોય તો ભરપાઈ, તો પછી 3 દાયકાથી સરકાર હોય એની પાછળનું કારણ બી હોય ને, કોંગ્રેસ કેમ નથી?
જો સાહેબ, 2017ની અંદર પણ તમે જોઈ શકો, એક નાના માર્જિનથી અમે હારી ગયા. 2000 હવડે ગઈ 22, એની અંદર પણ તમે જોઈ શકો છો કે અમારા ઓછા પોઈન્ટ એટલે ઓછા વોટિંગમાં લગભગ 100 સીટોથી અમે હાર્યા છીએ. એટલે એવું ના માનશો કે ખેડૂત એમની સાથે છે.
કેટલા અત્યારે ધારાસભ્ય કેટલા?
સાંભળો, ખેડૂત એમની સાથે છે એવું ના માનશો કે ધારો કે એમને 60 વોટ મળ્યા હોય ને તો એમને 35 વોટ મળ્યા છે, 35 ખેડૂતના વોટ ગામમાંથી મળ્યા છે. અમે ખેડૂતને, અમે સરકાર 6 દાયકાથી એમની જ છે, 30 વર્ષથી એમની જ છે, એટલે તો કહીએ છીએ કે તમે ઉનાળાનો સર્વે કરાવો, પહેલાના પાક વીમાના પૈસા અપાવો અને ડબલ આવકની વાતો કરો છો, ડબલ આવક કરો.
શૈલેષભાઈ કર્યું ખેડૂતો માટે? રસ્તા પર કેટલા શૈલેષ ઠક્કર કેટલા ધરણા કર્યા, કેટલા રસ્તા પર ઉતર્યા, કેટલી માંગ કરી તમે ખેડૂતો માટે?
અમે કોંગ્રેસ કર્યા છે અને ગાંધીનગરની અંદર કોઈ પણ ખેડૂત આગેવાન કે ખેડૂત નેતા કે કોઈ પણ જતા હોય છે તેમને જો 1 કલાક બેસવા દે છે, બીજા દિવસે ઉપાડી લે છે. આ ગાંધીજીના માર્ગે જે ઉપવાસની વાતો કરો કે ધરણા કરવાની વાતો કરો, ખાલી 2 કલાક એમ બેસવા નથી દેતા. તમે જોઈ શકો છો કે આ દબંગાઈ, આ પોલીસ, એમની પાસે પોલીસ છે, આઈબી છે, સીબીઆઈ છે, બધું એમની પાસે જ છે. ખેડૂત જગત તમને કોણ નવરો છે? અત્યારે કોઈ ધરણા કરવા જાય તો અમુક ખેડૂત આગેવાનો ઘણા ધરણા, ભરતસિંહ ઝાલા છે, પછી બીજા રાજકોટના બીજા એક કાકા છે, ઘણા જાય છે, પણ શું કરે છે એ લોકો? 2 કલાક બેસવા દે અને પછી તરત ઉપાડી લે, એટલે આપણું ખોટું દેખાશે.
ચલો નાગજી, તમારા જેવા ખેડૂત અગ્રણીઓ એવું કહેતા છે કે ખેડૂત પાસેથી જે ટેક્સ લેવામાં આવે છે, જે કોઈ એમની પાસેથી ટેક્સ રૂપે અલગ અલગ રૂપે જે પૈસા ઉઘરાવવામાં આવે છે, જે ફંડ થાય છે ને, જો એમાંથી જ ખેડૂતોને વળતર આપવામાં આવે અથવા ખેડૂત માટે જ વાપરવામાં આવે, કારણ કે તમે જુઓ કે અમેરિકામાં એવું છે કે સિગરેટમાંથી જે ટેક્સ આવતો હોય, જે ડ્યુટી આવતી હોય, એ કેન્સર માટે કે તમાકુ કે ગુટકાના કેન્સર એને થતા હોય એના માટે જે ફંડ વપરાતું હોય છે, અધરવાઇઝ નહીં. ખેડૂતોનું ફંડ જો માટે જ વપરાય. નાગજીભાઈ,
કાકાએ વાત કરી હતી ને કે કોંગ્રેસ પહેલા છે ને ખેડૂતોની જે પણ હોય પરેશાનીની એ જમાપુંજી એમની પાસે જ રાખતી હતી કોંગ્રેસ.
ઓકે, તો એવું કે તો પણ ફંડ વધે આ સરકાર.
અત્યારે શું કરે છે? અત્યારે ભાજપ શું કરે છે?
નાગજી,
અત્યારે વચોટિયાને બધાને આપી દીધા છે સર્વે કરવા માટે.
સમય ઓછો,
વચોટિયા.
હવે એમને તો ખબર નથી કે આ ખેતરથી આ ખેતર કેવી રીતે જવાય.
ઠક્કર, એક શૈલેષ ઠક્કર, એક મિનિટ, એક મિનિટ, મેં તમને સમજ. જી નાગજીભાઈ
હા દિલીપભાઈ, એક વાત હું કરવા માંગુ છું. જયારે પાર્ટીઓની વાત આવી ત્યારે, હલો, અવાજ આવે મારો?
બોલો. હા બોલો, બિલકુલ.
જયારે આ મને યાદ છે 2018ની સાલ હતી અને ખેડૂતોનો બહુ મોટો પ્રશ્ન હતો અને ભાવાંતર કે કંઈક વાત ચાલતી હતી ત્યારે.
બોલો બોલો.
હવે ત્યારે કોંગ્રેસના આગેવાનોએ એક પેલી તારીખ આપી કે ભાઈ આ તારીખે આપણે વિધાનસભામાં જવાનું છે અને ખેડૂત આગેવાનોને બોલાવવાના બધું થયું. હવે બન્યું શું સાહેબ ખબર? બધા જે આપણે સભ્યો હતા વિધાનસભાના ધારાસભ્યો, એ બધા અંદર ગયા, અંદર જઈ અને પગાર વધારામાં બધું આગળ ઊંચી બધા કરી દીધી, ખેડૂતનો વિરોધ બધો ભૂલાય. એટલે વસ્તુસ્થિતિ એ છે કે ખેડૂતને જે ખેતરમાં પીડા થાય છે અને નીતિ આયોગ જે કઈ નીતિઓ નક્કી કરતી હોય એ બેયની વચ્ચે કોમ્યુનિકેશન ગેપ રહે છે. એટલે ખેડૂતને માની લો કે અહીંયા પેટમાં દુખે છે તો દવામાંથી માથાની આવે છે. એટલે ખરેખર મારી એક રિક્વેસ્ટ, આમ તો હું કઈ નાનો માણસ છું, હું તો શું કહું સાહેબ બીજું, પણ જે જે પીડાઓ છે એને ઓળખવા માટે ખેડૂત આગેવાનોને વિશ્વાસમાં લઈ અને જો પોલિસીઓ ઘડવામાં આવે ને સાહેબ, તો ઘણા બધા દુઃખ એ લોકોને પૈસા આપે છે, એવું નથી નથી કરવું એમ, પણ પૈસા છે ને ક્યાં, જેમ રાવણને મારવો તો તેની નાભીમાં તીર લાગવું જોઈએ, એવી રીતે જે સમસ્યાઓ ખેડૂતની છે એ સમસ્યાઓને સરકાર સામે બેહારી અને જે વાત થાય ને પછી પોલિસી ઘડાતી હોય તો સરકારને જસ મળે અને ખેડૂતોનું કામ.
ના ના બરાબર છે. ચલો
એટલે કોમ્યુનિકેશન ગેપ કેવી રીતે દૂર કરવો એ વિચારવા જેવી બાબત છે.
નાગજી બાબતમાં બિલકુલ, એટલે એક નાની બાબતમાં આપણે ઘણું બધું કહી દીધું. શૈલેષભાઈએ તો કહ્યું કે જગતનો તાત જે રાહ જોતો હતો આગાહી પ્રમાણે વરસાદ વરસ્યો છે, એટલે શૈલેષભાઈનું કહેવું છે કે ખેડૂતોને નુકસાન થાય તેવી તો કોઈ શક્યતા જ નથી, પણ ખેડૂતની જણસ હાલ ખેડૂત એક્સપર્ટ કરી રહ્યો છે. ખેડૂત માટે વિવિધ યોજનાઓ, એમણે એમએસપીની વાત કરી, એમણે કિસાન સન્માન નિધિની વાત કરી, ખેડૂતને ખાતર માટે સહાય આ સરકાર આપી રહી છે, શૈલેષ પરમાર કે છે તે માટે, અને ખેડૂતોના સપના સાકાર થયા છે. ખેડૂત સમૃદ્ધ એટલે થયો છે કે સિઝનમાં ત્રણ ત્રણ પાક વર્ષમાં લે છે. શૈલેષ ઠક્કરે કહ્યું એમ કે જગતનો તાત તો દુખી છે, ત્રણ ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પણ જે ડબલ આવકની વાત નરેન્દ્ર મોદીની સરકારે કરી હતી, શૈલેષ ઠક્કરનું કહેવું છે ડબલ આવક ક્યાં થઈ? અને 10 વર્ષમાં ડાંગરના ભાવમાં પણ એમણે વાત કરી કે 20% વધારો થયો, ખાતરના ભાવ ડબલ થયા, બિયારણના ભાવ ડબલ થયા, પણ જણસના ભાવમાં કોઈ જાજો સુધારો નથી, શૈલેષ ઠક્કરનું કહેવું છે. એટલે આ સરકાર ખેડૂતો માટે જે કામ કરવા જોઈએ અથવા જે કામ થવું જોઈએ નથી થયું. અને નાગજીભાઈએ કહ્યું એમ કે 15 જૂનથી વાવણી થાય એ સારી બાબત છે, એટલે વરસાદ અત્યારે તો સારો છે. એમણે કહ્યું આગોતરો વરસાદ એ કુદરતની ભેટ છે, નાગજીભાઈ કહી રહ્યા છે. પણ ક્યાંક જે એમણે વાત કરી કે વરસાદનું જે પ્રમાણ છે એ ક્લાઇમેટ ચેન્જને કારણે થોડું બદલાયું છે. એકવાર સર્વે કરીએ અને હજુ તો સર્વે પૂરો ન થયો અને તરત બીજી વાર નુકસાન આવતું હોય છે, અને એને લઈને પણ સરકારને સર્વે કરવામાં પણ તકલીફ પડે છે. બીજું એમણે એમ કહ્યું કે વચેટિયાઓને ફાયદો થઈ રહ્યો છે, એ વાત એમણે કરીને કોંગ્રેસની સરકારમાં સીધું ફંડ ખેડૂતો પાસે આવતું હતું એ વાત કરી. સાથે પેટમાં દુખે છે અને દવા માથાની મળે છે, માથામાં દુખે છે તો પેટની દવા મળે છે. નીતિ આયોગ વચ્ચે જે બ્રિજ હોવો જોઈએ, જે કોમ્યુનિકેશન થવું જોઈએ, નથી થતું. કોમ્યુનિકેશન ગેપને કારણે પણ આ તકલીફ છે અને જો ખેડૂતોને વિશ્વાસમાં લેવામાં આવે તો ચોક્કસ એક પોલિસી તૈયાર થાય અને ખેડૂતોને ઉપયોગી સાબિત થાય. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ શૈલેષ પરમાર, શૈલેષ ઠક્કર અને નાગજી ભાયાણી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, આ હતી ચોમાસાને લઈને ચર્ચા. વ્યાપક વરસાદ ખેડૂતો માટે વરદાન કે કેમ? ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો GUJARAT NEWS. નમસ્કાર.